Ahmedabad ની સત્ય ઘટના. આઠ વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ. સોસાયટીમાં રમતી બાળકીને ધાબા પર લઈ ગયો હવસખોર. દુષ્કર્મ આચરીને પતાવી દેવાનો એનો પ્લાન હતો, પણ પછી શું થયું? માતા પિતાએ એકદમ એલર્ટ રહેવાની જરૂર છે, ખબરદાર રહેવાની જરૂર છે. Ahmedabad ની સોસાયટીમાં રમતી બાળકીને ધાબા પર લઈ ગયો હવસખોર અને એ નાલાયકે દુષ્કર્મ આચરીને પતાવી દેવાનો પ્લાન હતો. એવી રીતે બાળકીની સાથે એણે ન કરવાનું કાર્ય કર્યું હતું. Ahmedabad ના નિકોલ વિસ્તારમાં સરકારી આવાસમાં આઠ વર્ષની માસૂમ બાળકી ઘર નજીક રમી રહી હતી. માતા પિતા આવી રીતે બાળકોને ગમે ત્યાં રમતા હોય તો ધ્યાન નથી આપતા, એ પછી આવી રીતે આવા પરિણામ બનતા હોય છે ક્યારેક. ત્યારે છત્રીસ વર્ષીય આરોપી સતીશ, નામ બદલેલ છે, બાળકીને બિલ્ડિંગના ધાબા પર લઈ જઈને તેની સાથે ન કરવાનું દુષ્કર્મ આચર્યું હતું. Ahmedabad માં દુષ્કર્મ અને હત્યા જેવા બનાવો હવે તો જાણે સાવ સામાન્ય બની ગયા છે. આવી જ વધુ એક ઘટના શહેરના નિકોલ વિસ્તારમાં સામે આવી છે. માતા પિતાએ ચેતવાની અને જાગરૂક બનવાની જરૂર છે. નિકોલ પોલીસે માસૂમ બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાના પ્રયાસના કેસમાં આરોપી સતીશની ધરપકડ કરી લીધી છે. આવી રીતે આઠ વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરતા આવા નાલાયક હરામખોરનો જીવ કેવી રીતે ચાલ્યો હશે? નિકોલ વિસ્તારમાં સરકારી આવાસમાં આઠ વર્ષની માસૂમ બાળકી ઘર નજીક રોજની જેમ રમી રહી હતી, ત્યારે છત્રીસ વર્ષીય નરાધમ આરોપી બાળકીને બિલ્ડિંગના ધાબા પર ફોસલાવીને લઈ ગયો હતો અને તેની સાથે આવી રીતે ખોટું કર્મ આચર્યું હતું. ત્યારબાદ તેણે તેનું ગળું દબાવીને હત્યાનો પ્રયાસ કર્યો હતો. બાળકીએ ચીસાચીસ કરી મૂકી હતી અને એણે ચીસાચીસને બૂમો પાડતા આરોપી ડરીને પોતાના ઘરમાં છુપાઈ ગયો હતો. પોલીસે દુષ્કર્મના આરોપીને તાત્કાલિક ખબર મળતા જ ઝડપી પાડ્યો હતો. બાળકીનો ચીસોનો અવાજ સાંભળીને આજુબાજુમાંથી લોકો ભેગા થઈ ગયા હતા. ગભરાયેલી બાળકીએ ધાબા પરથી નીચે ઉતરીને આરોપીનું નામ જણાવતા જ લોકોએ આરોપીને ઘરમાંથી બહાર કાઢીને માર મારીને નિકોલ પોલીસને સોંપ્યો હતો. તેની બરાબર સરભરા લોકોએ કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, તમે કોમેન્ટમાં જરૂર જણાવજો કે આવા નરાધમ સાથે શું વ્યવહાર થવો જોઈએ અને શું સજા થવી જોઈએ. વીડિયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.